સુરતના ગૃહ રાજ્યમંત્રી હસ્તે વ્યાજખોરોએ પચાવી પાડેલ મિલકતો પીડિતોને પરત કરાઈ. surat શહેર પોલીસ કરી રહી છે વ્યાજખોરો પર કડક કાર્યવાહી. વ્યાજખોરો દ્વારા પીડિત પરિવારની પચાવી પાડવામાં આવેલી મિલકતો પરત કરવામાં આવી. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે મૂળ પીડિતોને અર્પણ કરવામાં આવ્યો. વ્યાજખોરીના દૂષણ સામે રોક શહેર પોલીસનું અભિયાન. ત્રેવીસ વ્યાજખોરોનો ભોગ બનેલને તેમના નાણાં પરત આપવામાં આવ્યા. શહેરના જુદા જુદા પોલીસ મથકોમાં નોંધાયેલ વ્યાજખોરોની ફરિયાદ સામે પરિવારને છુટકારો અપાયો.
ડ્રગ્સ સામે ચાલતી આ અભિયાનમાં surat શહેરના લાલગેટ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં દવાઈ આ ગઈ એના કોડવર્ડ સાથે ડ્રગ્સ વેચતા લોકોને વહેલી સવારે પોલીસે સંદેશો આપ્યો કે દવાઈ આ ગઈ હૈની સામે પોલીસ આ ગઈ હૈ, અને બધા જ લોકોને પકડીને એક કડક સંદેશો surat શહેરમાં અને રાજ્યની અંદર આપ્યો. મઉદ્દીન અંસારી, રાશિદ અંસારી અને મોહમ્મદ જાફર ગોહિલને પકડીને surat શહેરમાં એક ખૂબ જ મોટું નેટવર્ક પકડવામાં surat શહેર પોલીસને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. surat શહેર પોલીસ દ્વારા આજે ગુરુ પૂર્ણિમાના શુભ અવસરે અનેક માતાઓ માટે, અનેક પરિવારજનો માટે આજે દિવાળી અને બેસતા વર્ષની ઉજવણી જેવો દિવસ એ અનેક પરિવારો માટે બનાવી આપ્યો. વ્યાજખોરોના દૂષણ સામે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં gujarat પોલીસ એક લડાઈ લડી રહી છે અને અનેક વ્યાજખોરોના દૂષણમાંથી આજે આ અનેક પરિવારોને પોતાના ઘર પરત અપાવવામાં surat પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. અનેક માતાઓના ચહેરા ઉપર ખુશીના આંસુ હતા, તો અનેક દીકરા દીકરીઓ સામને બેસીને એ ઘરના ડોક્યુમેન્ટ તરફ એમની ભવિષ્યની આશા મંડારીને બેઠા હતા. આ પરિવારોને નવું જીવન આપવા બદલ surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સરકારી અધિકારીઓ માટે પણ આપે સૂચના આપી છે કે વ્યાજખોરી કરતા હોય તો એ લોકો સામે.
વ્યાજખોરી કરનાર કોઈ બી વ્યક્તિ હોય, ચાહે સરકારી અધિકારી હોય, ચાહે પોલીસનો અધિકારી હોય, ચાહે મહાનગરપાલિકાનો અધિકારી હોય, ચાહે કોઈ પોલિટિકલ લોકો હોય કે ચાહે કોઈ રિપોર્ટર હોય, આ બધા જ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા, કારણ કે આ દૂષણ એ સામાજિક દૂષણ છે. આ દૂષણમાં કોઈ બી વ્યક્તિ, હું જેટલી ફિલ્ડ બોલ્યો છું એના સિવાયના બી કોઈ બી વ્યક્તિ હશે તો એ લોકો પર બી ગંભીર પગલાં ભરવામાં આવશે. મેં કહી લીધું છે મારી વાત.
હર્ષભાઈ, નીટનું જે રિઝલ્ટ આવ્યું છે એમાં વાલીઓની માંગ છે કે તપાસ કરવામાં આવે, યોગ્ય તપાસ કરવામાં આવે નીટનું રિઝલ્ટને.
આજે આ ગરીબ પરિવારો માટે નવા વર્ષ જેવો તહેવારનો દિવસ હતો, ખુશીનો દિવસ હતો. એ લોકોને પોતાના ઘર પાછા મળ્યા છે, એ લોકોનું પોતાનું પરિવાર હવે શાંતિથી ખુશીથી ત્યાં જીવી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ બાબતની સંપૂર્ણ માહિતીઓ આપને આજે ડિટેલ્ડ માહિતી બી surat પોલીસ દ્વારા જરૂરથી આપવામાં આવશે. આભાર.
સર, એક સર, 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 એક હિન્દીમાં.